નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે બાર જાન્યુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અંજારના સતાપરમાં આવેલ ગોવર્ધન પર્વતના વિકાસ માટે સરકારે ઓગણીસ કરોડની ફાળવણી કરી. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની રજૂઆત ફળી. પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરે ખુશી વ્યક્ત કરી.
અંજાર તાલુકાના સત્તાપર પાસે આવેલા ગોવર્ધન પર્વતના વિકાસ માટે પ્રવાસન મંત્રી સમક્ષ રજૂઆત કરાઈ હતી, જેની ફળશ્રુતિ રૂપે ગોવર્ધન પર્વતના વિકાસ માટે રૂપિયા ઓગણીસ કરોડની ફાળવણી કરી રાજ્ય સરકારે કચ્છને વધુ એક મોટી ભેટ આપી છે. ગોવર્ધન પર્વતના વિકાસ માટે મહંત ત્રિકમદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ રજૂઆત કરી હતી અને રજૂઆતને અંતે આ ઓગણીસ કરોડની માતબર રકમ ગોવર્ધન પર્વત યાત્રાધામના વિકાસ માટે ફાળવવામાં આવી છે. કચ્છની પ્રજા વતી અંજારના ધારાસભ્ય શ્રી છાંગાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રવાસન મંત્રીનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ નાણાકીય જોગવાઈથી યાત્રાધામમાં પ્રજાની સુખાકારી માટે જરૂરી કામો કરવામાં આવશે અને ટૂંક સમયમાં ગોવર્ધન પર્વતની તળેટીમાં ખૂબ જ વિકાસ કામો કરવામાં આવશે. રાજ્યના પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરે પણ આ ઓગણીસ કરોડની ફાળવણી માટે ખુશી વ્યક્ત કરી આવકાર આપ્યો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.